આજે રામજીભાઈએ સવારે ઉઠીને જોયું તો દીકરો અને વહુ પોતાના બાળકો સાથે ક્યાંક બહાર જવા માટે તૈયાર થઈને ઊભા હતા. જ્યારે રામજીભાઈ બહાર આવ્યા એટલે તરત જ એનો દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, અમે લોકો 2 દિવસ માટે બહાર જઈ રહ્યા છીએ અને કાલે સાંજ સુધીમાં તો પાછા આવી જઈશું, એટલા માટે તમારી વહુએ તમારું કાલ સાંજ સુધીનું ભોજન બનાવીને મૂકી દીધું છે, તમે ગરમ કરીને ખાઈ લેજો અને ઘરનું ધ્યાન રાખજો. ત્યારે રામજીભાઈએ કહ્યું કે બેટા, તમે લોકો મને હંમેશા એકલો છોડીને જતા રહો છો, એક દિવસ માટે તો હું જેમ તેમ કરીને ગુજારો કરી લઉં છું, પરંતુ 2 દિવસ સુધી મારે એકલા રહેવું ખૂબ મુશ્કેલ થઈ જશે. અહીંયા ન તો એકલા મારું દિલ લાગે છે કે ન તો હું વાસી ખાવાનું ખાઈ શકું છું. કદાચ તમારે ફરવા જવું હોય તો મને પણ તમારી સાથે લઈ જાવ તો શું વાંધો છે? ત્યારે વ્યંગભર્યા શબ્દોમાં એની વહુ બોલી કે અરે પિતાજી, તમે તો સરખી રીતે ચાલી પણ નથી શકતા, તો પછી તમને બહાર ફરવા જવાના આટલા બધા શોખ કેમ થાય છે? અને રહી વાત ખાવા પીવાની, તો અમારા માટે તમારે એટલું તો એડજસ્ટ કરવું પડશે. આખરે અમારી પણ જિંદગી છે, અમારે પણ અમારા જીવનની મજા લેવી છે. ત્યારે જ એનો દીકરો અમિત બોલ્યો કે હા પિતાજી, અમે લોકો તમને સાથે લઈ જઈને પરેશાન થવા નથી માગતા અને આમ પણ ઘરની દેખભાળ કરવા માટે પણ એક વ્યક્તિને ઘરે રહેવું જોઈએ, એટલા માટે તમે અહીંયા ઘરે જ રહેજો, અમે બહારથી દરવાજાને તાળું લગાવીને જઈ રહ્યા છીએ. આટલું કહીને એનો દીકરો અને વહુ પોતાના બાળકોની સાથે ઘરમાંથી બહાર નીકળી ગયા. રામજીભાઈ બારી પાસે જઈને કારમાં બેસીને જઈ રહેલા પોતાના બાળકોને જોવા લાગ્યા અને થોડીવાર બારી પાસે ઊભા રહીને રસ્તા પર એમ જ જોતા રહ્યા. ત્યારબાદ ઉદાસ મનથી રસોડામાં ગયા અને જોયું તો ત્યાં એક ડબ્બામાં રોટલી બનાવીને રાખી હતી અને એક તપેલીમાં કઢી હતી. કઢી અને રોટલી જોઈને રામજીભાઈ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે શું આવું ખાવાનું ખાઈને હું 2 દિવસ સુધી મારો ગુજારો કરી શકીશ? પરંતુ ત્યારબાદ જેમ તેમ કરીને પોતાનું મન મારીને રામજીભાઈએ ભોજન કર્યું અને રૂમમાં આવીને બેસી ગયા. ત્યારે જ અચાનક એની નજર પોતાની પત્નીના ફોટા પર ગઈ એટલે એની આંખોમાં આંસુ આવી ગયા. હજુ 6 મહિના પહેલા જ એના પત્નીનું અવસાન થયું હતું અને ત્યારબાદ પોતાનો હર્યોભર્યો પરિવાર હોવા છતાં પણ રામજીભાઈ બિલકુલ એકલા પડી ગયા હતા. ત્યારથી લઈને આજ સુધી દર અઠવાડિયે રામજીભાઈને વાસી ખાવાનું ખાવું પડતું. વાસી ભોજન ખાવા માટે વહુએ એને લાચાર બનાવી દીધા હતા. આખો દિવસ એકલા બેઠા બેઠા એને બેચેની થવા લાગી હતી. ટીવી જોવા સોફા પર બેસી રહ્યા, પરંતુ ટીવી પણ કેટલી વાર સુધી જોઈ શકે? ત્યારબાદ એણે એવું વિચાર્યું કે હું મારા મિત્રને ફોન કરીને એની સાથે વાત કરી લઉં, એટલે રામજીભાઈએ એના મિત્રને ફોન લગાવ્યો.
પરંતુ મિત્રને ફોન ન લાગ્યો. હવે ઘરમાં એકલા રહીને એને કંટાળો આવવા લાગ્યો હતો, એટલે થોડીવાર છત પર જઈને આંટો મારી લઉં એવું વિચારીને એ સીડી ચડવા લાગ્યા. પરંતુ ત્યાં જઈને જોયું તો છતના દરવાજા પર પણ તાળું લગાવેલું હતું. આખરે નિરાશ થઈને પાછા પોતાના રૂમમાં આવીને પલંગ પર બેસી ગયા અને વિચારવા લાગ્યા કે મેં તો કેવા કેવા સપના જોયા હતા કે રિટાયરમેન્ટ બાદ હું મારી પત્ની સાથે આખી દુનિયામાં ફરવા જઈશ, ત્યારબાદ મારી બધી જ જવાબદારી પૂરી થઈ જશે, એટલે અમે અમારી જિંદગીનો આનંદ લઈશું. પરંતુ આ બધું શું થઈ ગયું? હવે તો મારી જિંદગી પણ મને બોજ લાગવા લાગી છે, મને મારા જીવનથી જ કંટાળો આવવા લાગ્યો છે. આ ઘરમાં તો મારા દીકરા અને વહુએ મને તો કેવળ એક ચોકીદાર બનાવીને રાખી દીધો છે. રામજીભાઈ બેઠા બેઠા પોતાના આવા દુઃખભર્યા જીવનને દોષ આપી રહ્યા હતા, ત્યારે જ એના મોબાઈલમાં રિંગ આવી અને એણે ફોન ઉઠાવ્યો તો સામેથી એવો અવાજ આવ્યો કે અરે રામજીભાઈ યાર, તમે તો જાણે અમને ભૂલી ગયા હોય એવું લાગે છે, શું તમને ક્યારે તમારા મિત્રોની યાદ પણ નથી આવતી? અરે મેં તો તમને કેટલી વાર ફોન કર્યા, પરંતુ તમારો ફોન તો ક્યારેય લાગતો જ નથી. ત્યારે રામજીભાઈએ કહ્યું કે હા યાર, એવું જ મારી સાથે પણ થાય છે. મેં પણ ઘણીવાર તમને ફોન લગાવવાની કોશિશ કરી હતી, પરંતુ કોણ જાણે ફોનને શું થયું છે કે કોઈની સાથે વાત જ નથી થઈ રહી, પરંતુ મારો ફોન તો ચાલુ છે. રામજીભાઈએ આવું કહ્યું એટલે એના મિત્રએ કહ્યું કે એવું છે, એમને એ બધું જવા દયો અને હવે એ જણાવો કે મારા ભાભીના અવસાન બાદ એની યાદમાં કેટલા દિવસ સુધી આમને આમ ઘરમાં પડ્યા રહેવાનો ઈરાદો છે. પોતાના મિત્રની આવી વાત સાંભળીને રામજીભાઈની આંખોમાં ફરીથી આંસુ આવી ગયા. ત્યારે જ એના મિત્રએ એવું કહ્યું કે અમે બધા જ મિત્રો મળીને અયોધ્યા જઈ રહ્યા છીએ અને અમે એવું વિચારી રહ્યા છીએ કે તમે પણ અમારી સાથે આવો. ગઈ વખતે પણ તમે ના પાડી દીધી હતી, પરંતુ આ વખતે તમારી કોઈ પણ વાત અમે નહીં માનીએ અને તમારે અમારી સાથે આવવું જ પડશે. મિત્રની આવી વાત સાંભળીને રામજીભાઈ હેરાન થઈ ગયા અને કહેવા લાગ્યા કે નહીં યાર, મેં તો ક્યાંય જવાની ક્યારેય ના નથી પાડી, તમે કેવી વાત કરી રહ્યા છો? ત્યારે સામેથી મિત્રએ એવું કહ્યું કે રામજીભાઈ, ઓલી વખતે અમે તિરુપતિ ગયા હતા ત્યારે મેં તમને ફોન કર્યો હતો, પરંતુ તમારા ફોનમાં તો ફોન લાગ્યો નહીં, એટલે મેં તમારા દીકરાને ફોન કર્યો અને પૂછ્યું હતું, એટલે એણે એવું કહ્યું કે અત્યારે તમે ક્યાંય જવા નથી માંગતા. આટલું સાંભળતા જ રામજીભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ.
અને એ વિચારમાં પડી ગયા. ત્યારે જ એના મિત્રએ કહ્યું કે રામજીભાઈ, એટલા માટે જ આ વખતે મેં તમારી સાથે વાત કરવાનું ઉચિત સમજ્યું હતું અને 2 દિવસથી તમને ફોન લગાવી રહ્યો હતો, પરંતુ તમારી સાથે વાત નહોતી થઈ રહી અને આજે બીજા ફોનમાંથી ફોન લગાવ્યો ત્યારે તમારી સાથે વાત થઈ છે. મિત્રની આવી વાત સાંભળીને રામજીભાઈ હેરાન થઈ ગયા. ત્યારે જ સામેથી અવાજ આવ્યો કે અરે રામજીભાઈ, શું થયું? તમે ક્યાં ખોવાઈ ગયા છો? એટલે રામજીભાઈ કહેવા લાગ્યા કે હા, આ વખતે હું જરૂર આવીશ. ક્યારે જવાનો પ્રોગ્રામ છે અને કેટલું પેમેન્ટ આપવાનું છે? એટલે મિત્રએ કહ્યું કે આપને સોમવારે અહીંથી નીકળવાનું છે અને પેમેન્ટની ચિંતા તમે નહીં કરતા, તમે અમારી સાથે આવો એ જ અમારા માટે ઘણું છે. આવું કહીને મિત્રએ ફોન મૂકી દીધો અને ફોન મૂકતા જ રામજીભાઈએ પોતાનો મોબાઈલ ચેક કર્યો તો જોવા મળ્યું કે એના ઘણા બધા જ મિત્રોના મોબાઈલ નંબર બ્લોક લિસ્ટમાં નાખેલા હતા, જેનાથી ફોન પર એની એના મિત્રો સાથે વાત ન થઈ શકે. રામજીભાઈ આવું જોઈને વિચારવા લાગ્યા કે હે ભગવાન, શું આવું બધું મારા દીકરાએ કર્યું હશે? રામજીભાઈ આવું વિચારીને આશ્ચર્યચકિત રહી ગયા. ત્યારબાદ એણે પોતાના બધા જ મિત્રોના નંબર અનબ્લોક કર્યા અને બીજા દિવસે એમણે અયોધ્યા જવા માટે પોતાના કપડાં અને જરૂરી સામાન બેગમાં પેક કરી લીધો. રવિવારની રાત્રે દીકરો અને વહુ ઘરે પહોંચી ગયા, પરંતુ દીકરો અથવા વહુ બંનેમાંથી કોઈએ પોતાના પિતાજીના રૂમમાં જવાની પણ જરૂરિયાત ન સમજી. બીજા દિવસે સવારે રામજીભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને પોતાનો બેગ ઉઠાવીને રૂમમાંથી બહાર નીકળ્યા. પિતાજીને બેગ લઈને જઈ રહેલા જોઈને વહુએ એવું કહ્યું કે અરે પિતાજી, આજે તમારી સવારી કઈ બાજુ ચાલી છે? ત્યારે એ જ સમયે દીકરો પણ કહેવા લાગ્યો કે હા પિતાજી, આ બેગ લઈને તમે ક્યાં જઈ રહ્યા છો? એટલે પિતાજીએ કહ્યું કે હું મારા મિત્રો સાથે તીર્થયાત્રા પર જઈ રહ્યો છું. આટલું સાંભળતા જ એની વહુ કહેવા લાગી કે તમે અમને પૂછ્યા વગર તમારો બહાર જવાનો પ્રોગ્રામ કેવી રીતે બનાવી શકો છો? અમને પૂછવાનું તો દૂર રહ્યું, પરંતુ તમે તો અમને જણાવવાનું પણ જરૂરી નથી સમજ્યું. શું તમે જાણો છો કે આવતા અઠવાડિયામાં બાળકોની પરીક્ષા શરૂ થઈ રહી છે અને મારા કાકાના દીકરાના લગ્ન છે, એટલે અમારે બંનેને તો મારા પિયરમાં જવાનું છે અને આવા સમયે તમે પણ બહાર જતા રહેશો તો બાળકો અને ઘરનું ધ્યાન કોણ રાખશે? તમારે બહાર જવાનો પ્રોગ્રામ બનાવતા પહેલા થોડો વિચાર તો કરવો જોઈએ ને.
ત્યારે જ દીકરો બોલ્યો કે પિતાજી, આ ઉંમરમાં તમે ક્યાંક પડી જશો તો આપણે બધા જ તકલીફમાં પડી જઈશું અને આમ પણ તમને આપવા માટે મારી પાસે પૈસા પણ નથી, એટલે ચૂપચાપ તમારો બેગ પાછો મૂકી દયો અને તમારા રૂમમાં જઈને બેસી જાઓ. દીકરાની આવી વાત સાંભળીને રામજીભાઈ કહેવા લાગ્યા કે શાબાશ બેટા, તને તારા પિતાજીને ઓર્ડર આપતા ખૂબ સારી રીતે આવડી ગયું છે, મને પણ તારી પાસેથી આવી જ આશા હતી. તમારી માનું અવસાન થયું ત્યારબાદ તો તમે બંનેએ મને આ ઘરનો ચોકીદાર સમજી લીધો છે. બે સમયના ભોજનના બદલામાં તમે તો મારી આઝાદી છીનવી લીધી છે. દીકરા, તે તો મારા મિત્રોના નંબર પણ મારા ફોનમાં બ્લોક કરી નાખ્યા છે. આટલું સાંભળતા જ એનો દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, હું તો બસ એટલું જ ચાહતો હતો કે તમને કોઈ વારે વારે ફોન કરીને પરેશાન ન કરે, એટલા માટે જ મેં એ બધા જ નંબરો બ્લોક કર્યા હતા. દીકરાના મોઢેથી આવું સાંભળતા જ રામજીભાઈ વળી પાછા કહેવા લાગ્યા કે વાહ દીકરા, કદાચ તને મારી એટલી બધી ચિંતા હતી તો પછી તને એટલી ખબર કેમ ન પડી કે બે દિવસનું વાસી ભોજન ખાઈને હું કેવી રીતે રહી શકીશ? ઘરમાં એકલા પડ્યા રહેવાથી તો મારો જીવ મૂંઝાય છે. આવું બધું તો તે ક્યારેય નથી વિચાર્યું, એટલે ઘરની ચોકીદારી કેવી રીતે કરવી એ બધું તમે લોકો વિચારી લેજો. હું તો એક અઠવાડિયા પછી પાછો આવવાનો છું અને રહી વાત મારા ખર્ચાની, તો મારો બધો જ ખર્ચો હું મારી ખુદની કમાણીમાંથી કરવાનો છું અને હવે હું મારું જીવન મારા હિસાબથી જીવવાનો છું, એટલે મારે કોઈને કંઈ પૂછવાની કે જણાવવાની કોઈ જરૂર નથી. આટલું કહીને રામજીભાઈ ઘરમાંથી બહાર નીકળી ગયા અને પોતાના મિત્રો સાથે અયોધ્યા ભગવાન શ્રીરામના દર્શન કરવા માટે જતા રહ્યા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતા.